નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 135 પાટણવાડા વણકર સમાજ પંચ પરગણા મુખ્ય બે ભાગોનું નવીન સામાજિક સંયુક્ત બંધારણ બનાવવામાં આવ્યું. 135 પાટણવાડા વણકર સમાજ પંચ પરગણા મુખ્ય બે ભાગોનું નવીન સામાજિક સંયુક્ત બંધારણ બનાવવામાં આવ્યું. વણકર સમાજમાં થતા ખોટા ખર્ચા તેમજ કુરિવાજોને તિલાંજલિ. સૌપ્રથમ 135 પાટણવાડા વણકર સમાજ પંચના આવેલ લોકોનું ફૂલો, ઢોલ નગારા સાથે હાર્દિક સ્વાગત સાથે પ્રવેશ કરીને વણકર સમાજના પંચ પરગણાની બેઠક શરૂ થઈ. તેમાં દરેક મુદ્દાઓ અને નિયમોની સઘન ચર્ચા વિચારણા કરીને સમાજ પંચ વચ્ચે નિયમો નક્કી કરવામાં આવ્યા. સમાજના નાનામાં નાના માણસો ઓછા ખર્ચમાં પ્રસંગ કરી શકે તે માટે ખૂબ જ ધ્યાન રાખીને તેમજ સમાજમાં કુરિવાજો દૂર થાય અને સમાજ ઓછા સમયમાં આધુનિક રીતે કામના પ્રસંગ કરી શકે તે માટે લોકોના સૂચનો લઈને યોગ્ય કાર્યવાહી કરીને બંધારણના નિયમ બનાવ્યા. ખૂબ જ ઉત્સાહ અને આનંદ સાથે સતત 7 કલાક જેટલા સમય સુધી લોકોએ શાંતિપૂર્વક 135 પાટણવાડા વણકર સમાજ પંચના સંયુક્ત બંધારણ સુધારા વધારાની કાર્યવાહી નિહાળી હતી. 135 પાટણવાડા વણકર પંચની એકતા માટે રમેશભાઈ મફતલાલ મકવાણા બિલ્ડર અને મોતીભાઈ ભલાભાઈ મકવાણા નિવૃત્ત શિક્ષક દ્વારા મધ્યસ્થી કરીને સામાજિક એકતા થાય અને સુધારા સાથે નવું બંધારણ અમલમાં મુકાય તે માટે ખૂબ જ અસરકારક ઉપયોગી કામ સુપેરે પાર પાડવામાં આવેલ. આ કામ સફળ થતાં હાજર પંચના લોકોએ તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરેલો. સમાજના અન્ય બિલ્ડર પ્રફુલભાઈ મકવાણા, મેહુલભાઈ વાઘેલા, વસંતભાઈ મકવાણા, વિષ્ણુભાઈ રાઠોડ, કિશોરભાઈ કાપડિયાએ પણ ઊંડાણપૂર્વકની જવાબદારી નિભાવીને એકતામાં રસ લીધેલો હતો. ધીણોજ ગામના જવાબદાર આગેવાનો રમેશભાઈ હરજીવન સોલંકી અને મનુભાઈ હરખાભાઈ મકવાણા તથા ગામના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સંડેરના પ્રભુદાસ, સરાઈના મુકેશભાઈ, ચાણસ્માના નટુભાઈ પણ હાજર રહ્યા હતા. પાટણ શહેરમાં રહેતા રેવાભાઈ વાણિયા કુણઘેર, કેશવલાલ પરમાર અને નગીનભાઈ પરમાર સરાઈ, લક્ષ્મણભાઈ ડોડીવાડા, ડાયાભાઈ માસ્તર દુખવાડા, રમેશભાઈ સોલંકી દુખવાડા, પ્રકાશભાઈ ચાવડા, તરુણભાઈ ચાણસ્મા, રાજેશભાઈ અને અરવિંદભાઈ ઉંઝા ધર્મસિંહભાઈ અને પ્રવીણભાઈ સરાઈ તેમજ પ્રવીણભાઈ સોલંકી બગવાડા, નરેશભાઈ બગવાડા, અનિલભાઈ બગવાડા અને મણિલાલ, મહેશભાઈ, પપિનભાઈ દુખવાડા, મનહરભાઈ બાલીસણા, મહેન્દ્રભાઈ મીઠી વાવડી, રામજીભાઈ અને ભરતભાઈ ડોડિયા, ચિમનભાઈ વસાઈ, હરગોવિંદભાઈ પરમાર ઐઠોર અન્ય વગેરેએ ખૂબ જ અસરકારક રીતે કાર્ય કરેલ અને સમાજ એકતામાં સફળતા અપાવેલ. 135 પાટણવાડા વણકર પંચની કાર્યવાહી પૂર્ણ થયા બાદ રમેશભાઈ અને સુરેશભાઈ મકવાણા ગોવના બિલ્ડર ચાંદખેડા તરફથી સુંદર ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. તેનો લાભ વણકર સમાજના હાજર રહેલા લોકોએ લીધો હતો. આ વ્યવસ્થા માટે વણકર પંચ પરગણા દ્વારા તેઓને અભિનંદન પાઠવ્યા હતા અને આભાર વ્યક્ત કર્યો હતો. સૌ લોકોએ આધુનિક યુગમાં ખૂબ જ ઉમદા સામાજિક બંધારણ અમલમાં લાવવા બદલ હર્ષ અને આનંદ વ્યક્ત કરેલો. 135 પાટણવાડા વણકર સમાજનું તારીખ 3 માર્ચ 1991માં ધીણોજ મુકામે બનાવેલ બંધારણમાં ધીણોજ પંચ, વાડી પંચ દ્વારા સંયુક્ત સુધારા વધારા સાથેનું બંધારણ.
આ અમારો વણકર સમાજ છેલ્લા 12 વર્ષથી બે ભાગમાં વહેંચાયેલો હતો, વાડી પરગણું અને ધીણોજ પરગણું. જે અથાગ પ્રયત્ન કરી અને બંને પક્ષના આગેવાનોને સમજાવી અને આજે એકતા કરી છે અને આજે અમારા સમાજનું નવું, સારું અને સુગમ અને સરળ, બધાને અનુકૂળ રહે એવું અમે બંધારણની રચના કરી છે. તેમાં અમને ખૂબ ખૂબ આનંદ છે. પરગણાએ મને કહ્યું કે જાઓ, તમે તમારે બંને પક્ષને મળો અને તમારી રીતે ફોર્મ્યુલા કરી અને તમે એકતા કરાવો, અમે તમારી સાથે છે, તમે જે કંઈ ફોર્મ્યુલા કરશો એ અમને કબૂલ મંજૂર છે. એટલે પરગણાએ મારી ઉપર બહુ વિશ્વાસ મૂક્યો અને એ વિશ્વાસના કારણે હું આમાં સક્સેસ થઈ શક્યો.
અચ્છા, આજની એકતા બાબતે શું કહેશો?
આજે એકતા એ અદ્ભુત દિવસ થયો છે. આજે ઇતિહાસમાં અમર થઈ ગયેલો છે અને કાયમ માટે લખાશે. 135 પાટણવાળાની આ એકતાનો ઇતિહાસ કાયમ માટે લખાશે કે આજે 12 વર્ષ પછી એકતા થઈ છે અને એ પણ અમારી જે આ વાડી પરગણા અને ધીણોજ પરગણું જે અમારી વાડી છે એના અંદર અમે રહીને અહીંયા બંધારણ કરેલું છે, અમારી પોતાની ભૂમિ ઉપર બંધારણ કરેલું છે.
આપનું નામ?
રમેશભાઈ મકવાણા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.